લાયન સફારીમા ત્રણ સિંહ આવતા પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર. સાતમલિયા ડિયર પાર્કની મુલાકાતે આવતા પ્રવાસીઓમાં પણ ખુશીનો માહોલ. દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રશાસકના માર્ગદર્શન હેઠળ પ્રવાસીઓને પ્રદેશના સુંદર દરિયા કિનારા, ઐતિહાસિક સ્થળો અને લીલાછમ પ્રાકૃતિક લેન્ડસ્કેપ્સનો વૈભવી અનુભવ પ્રદાન કરી ટોચનું પર્યટક સ્થળ બનાવવા માર્ગ પર આગળ વધી રહ્યા છે. આ ઉપરાંત પ્રદેશના જંગલો અને વન્યજીવો પણ એક મુખ્ય પ્રવાસી આકર્ષણ બનાવે છે, જેમાં 4 ઓક્ટોબર 2002ના રોજ ઉદ્ઘાટન કરવામાં આવેલ લાયન સફારી વાસોણા એક અગ્રણીય સ્થળ છે. દર વર્ષે મોટી સંખ્યામાં વિદ્યાર્થી સહિત હજારો પ્રવાસીઓ 20 હેક્ટરમાં ફેલાયેલી લાયન સફારીની મુલાકાત લે છે અને દાનહ દમણ દીવના કુદરતી સૌંદર્ય અને સફારીમાં રહેલા સિંહોના નજીકનો નજારાનો અનુભવ મેળવે છે. પ્રશાસક પ્રફુલભાઈ પટેલના નેતૃત્વ હેઠળ વન વિભાગને વધુ બે સિંહો, એક નર અશોકા જેને સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાંથી લાવવામાં આવેલ અને એક માદા મીરા જેને રાજકોટ પ્રાણી સંગ્રહાલયમાંથી લાવવામાં આવેલ છે. ચોમાસા સિવાય આખા વર્ષ દરમિયાન પ્રવાસીઓ માટે ખુલ્લું રાખવામાં આવે છે. મુલાકાતીઓને ખાસ સુરક્ષિત વાહનમાં સફારીની સૈર કરવામાં આવે છે, જેથી સિંહોને કુદરતી વાતાવરણમાં નજીકથી નિહાળી શકે છે. લાયન સફારીમાં બાળકો માટે રમતગમતના સાધનો સ્થળ પર ઉપલબ્ધ છે. એક સ્થાનિક વાતાવરણવાળું સ્વાગત કેન્દ્ર, પ્રતીક્ષા એરિયા, વોશરૂમ, પૂરતી પાર્કિંગ જગ્યા પણ છે. આ ઉપરાંત મુલાકાતીઓને લાભ લેવા કેશલેસ ટિકિટની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે. દાદરાનગર હવેલીના દપાડા ગામે આવેલું સાતમાલિયા ડિયર પાર્ક પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. પાડોશી ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યના 1 લાખથી વધુ પ્રવાસી અહીં આવે છે. 410 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું અભયારણ્યમાં નીલગાય, ચોશિંગા, સાબર, ચિત્તલ જેવા 534થી વધુ વન્યજીવો કુદરતના ખોળે ધીંગામસ્તી અને કિલોલ કરતા નજરે પડે છે, જેને નિહાળવા પ્રવાસીઓને પણ મજા આવે છે.
અહીંયા આગળ પ્રવાસીઓ ગુજરાત અને મહારાષ્ટ્રથી ઘણા આવે છે. વર્ષ દરમિયાન 70થી 80 હજાર જેટલા પ્રવાસીઓ અહીંયા આવે છે અને પ્રવાસીઓ માટે સુંદર વ્યવસ્થા વન વિભાગ દ્વારા કરવામાં આવેલી છે. અહીંયા બસ દ્વારા એમને ફેરવવામાં આવે છે અને સુંદર એવું જે કિલોલ કરતા પ્રાણીઓ અને ધીંગા મસ્તી કરતા પ્રાણીઓ એમને જોવા મળે છે.
અમે આવ્યા પાલઘર, મહારાષ્ટ્ર, ડહાણુ તાલુકા. અમે અહીંયા આજે આવ્યા તો અમને બહુ સારું લાગ્યું ડિયર પાર્કમાં. અમે હમણાં અહીંયા હરણ જોયેલા.
કેવો સફર રહ્યો તમારો અહીંયા?
સારો હતો.
એ
અહીંયા અમે આવ્યા પછી ગાડી પાર્કમાં લગાડી, ત્યાંથી ટિકિટ લીધી. ટિકિટ લીધીને પછી અંદર આવ્યા ને અમને બસે અમે ટ્રેવલ કરી લાગ્યો ને ત્યાં એક એક પોઈન્ટ પર ફરાયું, કયા કયા પોઈન્ટમાં કાંઈ છે. ત્યાં બધા જે હરણ બેહેલા છે, કયા પાણી પીતા છે, કયા ઝાડવામાં બેસેલા છે, કયા ફરતા છે.
લાયન સફારી ગયેલા?
લાયન સફારી જવાના છે. લાયન સફારી ફરી આવ્યા, ત્યાં બી લાયન અમને સારા લાગ્યા.